ગુજરાતીઓ સાવધાન, 24 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી. ખતરો હજુ ટળ્યો નથી. દક્ષિણ મધ્ય Gujarat માં બારે મેઘ ખાંગા. રોડ, રસ્તા, ઘર, મકાન અને ખેતરો બેટ બન્યા છે. દક્ષિણ Gujarat માં હાલમાં ભારે વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ Gujarat ના વલસાડમાં ફરી એકવાર પહેલાના જેવા દ્રશ્યો નિર્માણ થતા જોવા મળી રહ્યા છે. ધરમપુર તાલુકાના ધરમપુરનો સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો, તો એસટી બસ ડેપોની બહાર પાણી ભરાઈ ગયા છે. તો ચાલો વાત કરીએ રવિવાર અને સોમવારની ભારેથી અતિ ભારે આગાહી વિશે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ઉત્તર અને અમદાવાદમાં આબ ફાટ્યું તો દક્ષિણમાં દે દનાદન અને મધ્યમાં પણ મુશળધાર વરસાદથી રોડ, રસ્તા, ઘર, મકાન અને ખેતરો બેટ બની ગયા. તો ભારે વરસાદથી અનેક જળાશયો અને ડેમ છલોછલ થઈ જતા અન્નદાતા આનંદિત થઈ ઉઠ્યા છે. દક્ષિણ Gujarat માં દે દનાદન વરસાદની ફરી એક ઇનિંગ શરૂ થઈ ગઈ છે. આ નવી ઇનિંગ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે. દક્ષિણ Gujarat માં દે દનાદન વરસાદમાં સુરતનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો વલસાડમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નવસારીમાં પણ વરસાદી માહોલ વચ્ચે અનેક સ્થળે પાણી ભરાઈ ગયા છે. દક્ષિણ Gujarat માં વલસાડમાં ફરી એકવાર પહેલાના જેવા દ્રશ્યો નિર્માણ થતા જોવા મળી રહ્યા છે. ધરમપુર તાલુકાના ધરમપુરનો સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો, તો એસટી ડેપોની બહાર પાણી ભરાઈ ગયા. સ્ટેટ હાઈવેની સાથે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પાણી ફરી ભરાઈ ગયા છે. હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આગામી 72 કલાક ખૂબ જ ભારે, આ વિસ્તારોમાં તબાહી લાવશે મેઘો. અંબાલાલની સૌથી ડરામણી આગાહી છે. દક્ષિણ પછી વાત કરીએ મધ્ય Gujarat ની, તો મધ્ય Gujarat ના તમામ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. ડાકોરમાં ભારે વરસાદથી મંદિરની બહાર પાણી ભરાઈ ગયા, તો કપડવંજમાં એક કલાકમાં 3 ઇંચ વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા. નડિયાદના અનેક વિસ્તાર જળમગ્ન થઈ ગયા, તો ઉમરેઠમાં પણ મુસળધાર વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા. ખેડા જિલ્લાના નડિયાદમાં બાળકોની હોસ્પિટલ આવેલી છે, પરંતુ પાણી ભરાઈ જતા માતા પિતા પોતાના બાળકોને તેડીને જવા માટે મજબૂર બન્યા છે. વર્ષોથી આ સ્થળે પાણી ભરાતું હોવાથી લોકો હેરાન પરેશાન છે.
Gujarat ની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના મધ્યપ્રદેશ અને મધ્ય Gujarat માં સારા વરસાદથી ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં વરસાદથી 1,17,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. પાણીની આવક વધતા ડેમના 9 દરવાજા ખોલી દેવાયા છે, જેના કારણે નર્મદા, ભરૂચ અને વડોદરા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. નર્મદા ડેમની સાથે દક્ષિણ Gujarat ની શાન કહેવાતા ઉકાઈ ડેમની જળસપાટીમાં પણ વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં 91,396 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના કારણે 8 દરવાજા 4 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડાયું છે. નદીમાં પાણી છોડાતા નદી કિનારાના ગામોને એલર્ટ કરાયા છે. તો ડેમની સપાટી 335.5 ફૂટ હાલ પહોંચી છે. બનાસકાંઠામાં મેઘરાજાની ધડબડાટી, જાણો ક્યાં ભરાયેલા છે પાણી અને ક્યાં છે રસ્તા બંધ. સુરતના બારડોલીમાં આવેલી તાપી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઉકાઈ ડેમના દરવાજા ખોલાતા પાણી બારડોલીના કોઝવે પર ફરી વળતા તે પાણીમાં સમાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. આ કોઝવે પરથી વાહન ચાલકો પસાર થયું જીવન જોખમ મૂકીને જઈ રહ્યા છે. કોઝવે પર પાણી ભરાતા અનેક ગામો સંપર્ક કપાઈ ગયો છે. હવે આ ગામના લોકોને 17 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. દક્ષિણ અને મધ્ય Gujarat માં હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, ત્યારે આફતનો આ વરસાદ કેવી મુશ્કેલી સર્જે છે તે જોવું રહ્યું. હવે વાત કરીએ આગામી 72 કલાકની. આગામી 72 કલાક ખૂબ જ ભારે છે. આ વિસ્તારોમાં તબાહી લાવશે મેઘો. અંબાલાલે સૌથી ડરામણી આગાહી કરી છે. રાજ્યમાં 3 સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહીનો સમય આવી ગયો છે. આજે સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. Gujarat ના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એક આગાહી સામે આવી ગઈ છે. રાજ્યમાં હાલમાં 1થી 3 ઇંચ વરસાદની શક્યતા રહેલી છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat ના સુરત, આહવા, ડાંગ અને વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. રાજકોટ, ચોટીલા, થાન અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. સુરેન્દ્રનગર, હળવદ અને ધાંગધ્રામાં પણ વરસાદ આવી શકે છે. મધ્ય Gujarat ના વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ અને જંબુસરમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. પંચમહાલ, દાહોદ અને લીમખેડા તેમજ સાબરકાંઠામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે.
ઉત્તર Gujarat માં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેલી છે. ખેડૂતોને વહેણ વોકળા, કાંસ, પાણી જવાના માર્ગો પર જળ ભરાશે. ખેડૂતોએ પાણીના નિકાલ કરવા પ્રયત્નો કરવા ઇષ્ટ રહેશે. ટૂંકી મુદતના પાકો, અર્ધ ચોમાસુ પાકોનું વાવેતર થઈ શકશે. 10 સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરના કારણે વરસાદ આવશે. 23 સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવશે. ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે. અંબાલાલ પટેલની મોટી આગાહી એ છે કે Gujarat માં ધીમે ધીમે વરસાદી માહોલ ફરી એક વખત જામ્યો છે, ત્યારે આગામી 24થી 27 ઓગસ્ટ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે. તેમણે સુરત અને ભરૂચ સહિત દક્ષિણ Gujarat ના એક બે નહીં પરંતુ 10 ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. તો ઉત્તર Gujarat ના જિલ્લામાં અને પંચમહાલ, વડોદરામાં પણ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલમાં 1થી 3 ઇંચ વરસાદની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. દક્ષિણ Gujarat ના સુરત, આહવા, ડાંગ અને વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી અને બોટાદમાં ભારે વરસાદ આવી શકે છે. તો સૌરાષ્ટ્રના અમરેલી, બોટાદ અને ભાવનગરમાં ભારે વરસાદ, જામનગર અને દેવભૂમિ દ્વારકા તેમજ પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી છે. કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. આ ઉપરાંત રાજકોટ, ચોટીલા, થાન અને આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના હળવદ અને ધાંગધ્રામાં વરસાદ આવી શકે છે. મધ્ય Gujarat ના વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ અને જંબુસરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર Gujarat માં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat માં ગઈકાલે ગુરુવારથી મેઘરાજાએ જાણે યુ ટર્ન લીધો હોય તેમ મેઘમહેર વરસાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ Gujarat માં સાતમ આઠમનો તહેવાર પણ આવી રહ્યો હોવાથી લોકોએ પોતાના વેકેશનના પ્લાન કરી લીધા છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat પર 3 સિસ્ટમ સક્રિય થતાં 7 દિવસ સૌરાષ્ટ્ર સહિત Gujarat ના અનેક વિસ્તારોમાં વરસાદ માટે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે સુરત, અમરેલીમાં અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, મહીસાગર અને ભરૂચ માટે અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે શનિવારે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. Gujarat ના બાકીના તમામ જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે જો રવિવારની વાત કરીએ તો રવિવારે વડોદરા અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તથા સૌરાષ્ટ્ર સહિત Gujarat ના આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે સોમવારે એટલે કે આઠમના દિવસે વડોદરા અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સહિત Gujarat માં બાકી તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે સુરેન્દ્રનગર મંગળવારે રાજકોટમાં ઓરેન્જ એલર્ટ અને અતિભારે વરસાદની આગાહી છે. મંગળવારે રાજકોટ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા માટે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ અને પંચમહાલ માટે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે તથા સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં અતિભારે વરસાદનું પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બુધવારે પાટણ, અમદાવાદ, આણંદ માટે ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો લાંબા વિરામ બાદ આણંદમાં મેઘમહેર, ખંભાતમાં વરસ્યો 2 ઇંચ વરસાદ. લાંબા વિરામ બાદ આણંદમાં ફરી એકવાર વરસાદ શરૂ થઈ ગયો છે. ખંભાતમાં ફક્ત 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાતા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે જનજીવન ઠપ પડી ગયું હતું. આણંદમાં આણંદ જિલ્લાને છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ પડ્યો ન હતો. જોકે 2 કે 3 દિવસથી વરસાદની શરૂઆત થઈ છે. આજે એટલે કે 23 ઓગસ્ટના રોજ દરેક રાજ્યમાં સારો એવો વરસાદ નોંધાયો છે, જેમાં ખંભાત ખાતે 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયું હતું. આ ઉપરાંત આણંદ જિલ્લાના બીજા તાલુકામાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2-3 દિવસ દરમિયાન આણંદ જિલ્લામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેમાં મધ્યમથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જિલ્લામાં વરસાદની ઋતુ ચાલુ થયા બાદ 4000થી વધારે મિલીમીટર જેટલો વરસાદ પડી ગયો છે. છેલ્લા 24 કલાક દરમિયાન આણંદ જિલ્લામાં આશરે 7 મીમી જેટલો વરસાદ નોંધાયો છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર સવારથી લઈને સાંજ સુધીમાં તારાપુર જિલ્લામાં 19, સોજિત્રામાં 54, ઉમરેઠમાં, નીલ આણંદમાં 15, પેટલાદમાં 34 અને ખંભાતમાં 49, બોરસદમાં 13 અને આંકલાવમાં 16 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે, જે કુલ મળીને આશરે 200 મિલીમીટર જેટલો થાય છે. જેમાં ખાસ કરીને ખંભાતમાં ફક્ત 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાતા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે જનજીવન ઠપ પડી ગયું હતું. વરસાદના કારણે તંત્ર પણ હરકતમાં આવી ગયું હતું અને જે તે પગલાં ભરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ અંગે ડિઝાસ્ટર મેનેજમેન્ટના જણાવ્યા અનુસાર તારાપુરમાં 579, સોજિત્રામાં 454, ઉમરેઠમાં 291, આણંદમાં 569 અને પેટલાદમાં 530, ખંભાતમાં 795, બોરસદમાં 814 અને આંકલાવમાં 550 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે, જે આશરે 180 ઇંચ જેટલો વરસાદ થાય છે. જેમાં સૌથી ઓછો ઉમરેઠમાં અને સૌથી વધારે ખંભાતમાં આ સિઝનમાં વરસાદ નોંધાયો છે. રાજ્યવાસીઓ સાવધાન થઈ જજો. ઓગસ્ટના અંતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. આ દરમિયાન ડબલ ડિજિટમાં વરસાદ ખાબકશે. મોટાભાગના વિસ્તારમાં 10 ઇંચથી વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત દ્વારા જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાલુ મહિનામાં વરસાદને લઈ paresh goswami, ambalal Patel અને હવામાન વિભાગ દ્વારા આગામી સપ્તાહમાં સારામાં સારો વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, જે Gujarat તરફ આગળ વધી રહ્યું છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન ખંભાતના અખાત પાસે 22, 23 અને 24 તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat અને ભાલ પંથકમાં વરસાદ પડશે, જ્યારે દરિયા કિનારાના વિસ્તારમાં સારો વરસાદ પડશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ અને બોટાદમાં પણ સારો વરસાદ પડી શકે છે. તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય છે, જે 24 અને 25 ઓગસ્ટે Gujarat ની નજીક આવશે, જે બાદ ગોધરા, છોટાઉદેપુરમાં આવશે, જ્યારે અરબ સાગરનું સર્ક્યુલેશન નબળું પડશે અને લો પ્રેશર સાથે મર્જ થશે. બે સિસ્ટમ મર્જ થશે અને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. આ બંને ભારે સિસ્ટમના કારણે Gujarat માં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે, જ્યારે 24 અને 25 તારીખે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. Gujarat પરથી આ સિસ્ટમ પસાર થશે, જેના લીધે તમામ રિજનમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર Gujarat અને મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં સારો વરસાદ પડશે. વધુમાં હવામાન નિષ્ણાત paresh goswami પણ જણાવે છે કે Gujarat પર વરસાદની બે સિસ્ટમ સક્રિય થઈ છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વરસાદ ભૂક્કા બોલાવશે. મોટાભાગના વિસ્તારોમાં 5થી 7 ઇંચ વરસાદની શક્યતા છે. 50%થી વધુ વિસ્તારમાં ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે. 9 ઇંચથી પણ વધુ વરસાદની શક્યતા હવામાન નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. આ વરસાદ ખરેખર ભારે હશે. અરબ સાગર અને બંગાળની ખાડીની બંને સિસ્ટમની અસરથી સારા અને અતિભારે વરસાદની શક્યતા છે.
Gujarat માં મેઘરાજા ફરીથી બોલાવશે ધડબડાટી, 7 દિવસ ક્યાં ક્યાં છે અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat ના તમામ જિલ્લાઓમાં આગામી 5 દિવસ ગાજવીજની આગાહી છે. આ સાથે આગામી 3 દિવસ માછીમારોને વોર્નિંગ આપવામાં આવી છે. Gujarat માં મેઘરાજાએ આજથી અનેક વિસ્તારોમાં મેઘમહેર શરૂ કરી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા Gujarat માં આગામી 7 દિવસ કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હાલ ઉત્તર બાંગ્લાદેશ પર એક લો પ્રેશર બનેલું છે અને તેની સાથે જોડાયેલું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે. તેનું આવનારા 48 કલાક માટે મૂવમેન્ટ પશ્ચિમ બાજુ રહેશે. ઈસ્ટ સેન્ટ્રલ એરેબિયન સીની આસપાસ પણ લો પ્રેશર બનેલું છે અને તેની સાથે જોડાયેલું સર્ક્યુલેશન છે જે ગોવા પોસ્ટ પાસે છે, જેની મૂવમેન્ટ ઉત્તર બાજુ છે, જેના કારણે Gujarat માં આગામી 7 દિવસ માટે અત્યંત ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યમાં 5 દિવસ વરસાદનું પૂર્વાનુમાન છે. આજે Gujarat ના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું છે કે શુક્રવારે દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, દાહોદ અને મહીસાગરમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શનિવારે વડોદરા અને છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે આ ઉપરાંતના Gujarat ના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. રામાશ્રય યાદવે શનિવારે જે માહિતી આપી તેમાં ખાસ તેમણે જણાવ્યું હતું કે પંચમહાલ અને છોટાઉદેપુર માટે ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ આગાહી રવિવાર માટેની છે. રવિવારે જે છે તે પંચમહાલ, છોટાઉદેપુર માટે અત્યંત ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની વોર્નિંગ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે પાંચમા દિવસ એટલે કે સોમવારની આગાહી જણાવતા કહ્યું છે કે ભાવનગર, નર્મદા અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મંગળવાર માટેની આગાહીની વાત કરીએ તો મંગળવારના રોજ સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત વડોદરા, ભરૂચ, મહેસાણા તથા આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી મંગળવારે પણ છે. ત્યારબાદ વાત કરીએ બુધવારની. બુધવારે એટલે કે સાતમા દિવસે મહેસાણા, આણંદ અને અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી છે.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat ના તમામ જિલ્લાઓમાં આગામી 5 દિવસ ગાજવીજની આગાહી છે. આ સાથે આગામી 3 દિવસ માછીમારોને વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી પણ આપી છે. Gujarat માં આ દિવસથી વધશે વરસાદનું જોર, આ જિલ્લામાં પડશે ભારેથી અતિભારે વરસાદ. Gujarat માં આગામી દિવસોમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી સંભાવના છે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધીને Gujarat પરથી પસાર થશે અને ત્યારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. હાલ આ સિસ્ટમ છેલ્લા 2-3 દિવસથી બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના વિસ્તારો પર સ્થિર થયેલી છે અને આગામી એકાદ દિવસમાં સિસ્ટમ ત્યાંથી આગળ વધશે. આ સિસ્ટમ આગળ વધ્યા બાદ ઝડપથી Gujarat પર આવશે. સૌથી પહેલાં આ સિસ્ટમ મધ્ય ભારત પર પહોંચશે અને ત્યાં ભારે વરસાદ પડશે, જે બાદ તે Gujarat પર આવશે અને ત્યાં વરસાદ આપ્યા બાદ તે આગળ વધીને અરબી સમુદ્રમાં જતી રહેશે. હાલ Gujarat ના ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે, જે બાદ Gujarat માં આગામી આખું અઠવાડિયું આ સિસ્ટમની અસર રહે તેવી સંભાવના છે અને તેના કારણે સતત ઘણા વિસ્તારોમાં વરસાદ થશે. Gujarat માં કઈ તારીખથી શરૂ થશે ભારે વરસાદ, આ એક મોટો સવાલ છે. Gujarat માં હાલ વરસાદનું થોડું વધારે પ્રમાણ દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને પૂર્વ Gujarat ના વિસ્તારોમાં પણ કેટલીક જગ્યાએ સારો વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ વધારે વરસાદ નથી અને ઘણા વિસ્તારોમાં વરાપ નીકળી છે. હાલની સ્થિતિ પ્રમાણે મધ્ય Gujarat, દક્ષિણ Gujarat અને પૂર્વ Gujarat ના વિસ્તારોમાં આગામી 2 દિવસ સુધી વરસાદનું પ્રમાણ વધારે રહેશે, જેમાં 24 ઓગસ્ટથી દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. જે બાદ Gujarat માં 25 ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થશે, એટલે કે બંગાળની ખાડીની સિસ્ટમની અસર શરૂ થશે અને ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. Gujarat માં 25 ઓગસ્ટથી લઈને આગામી 4 દિવસ સુધી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વધશે અને ફરી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં 1 જૂનથી 22 ઓગસ્ટ સુધીમાં સરેરાશ કરતાં 2% વધારે વરસાદ થયો છે, જ્યારે 20થી વધારે જિલ્લામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. જૂન મહિનામાં શરૂ થયેલા ચોમાસાના 2.5 મહિના પસાર થઈ ગયા છે અને હવે દોઢ મહિના જેટલો સમય બાકી રહ્યો છે. આ સમયે ઘણા વિસ્તારોમાં વરસાદની ઘટ છે, તે કદાચ આ નવા વરસાદી રાઉન્ડમાં પૂરી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. Gujarat ના કયા જિલ્લામાં પડશે ભારે વરસાદ? હવે ભારે વરસાદની જો વાત કરીએ તો વરસાદનું જોર ક્યારે વધશે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, આ સવાલનો જવાબ પણ મેળવીએ. Gujarat માં બંગાળની ખાડીની અસર સૌથી પહેલાં દક્ષિણ પૂર્વ, મધ્ય Gujarat ને થવાની શરૂઆત થશે અને ત્યારબાદ આગળ વધીને ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં તેની અસર દેખાશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે Gujarat રિજનમાં 25 ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદ જિલ્લામાં 25થી 26 ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધશે. જે બાદ 27 અને 28 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, કચ્છ અને ઉત્તર Gujarat ના તમામ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે. સૌપ્રથમ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં વરસાદ વધવાની શક્યતા છે. જે બાદ પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, કચ્છ અને પાટણ જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. 25થી 30 ઓગસ્ટ દરમિયાન Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. Gujarat માં અડધાથી વધારે ચોમાસું પૂરું થઈ ગયું છે, ત્યારે સરકારે જારી કરેલા આંકડા પ્રમાણે રાજ્યના ડેમોમાં પાણીનો કુલ સરેરાશ જથ્થો 63.20% છે. જોકે ઉત્તર Gujarat ના વિસ્તારોમાં આવેલા જળાશયોમાં પાણીનો સંગ્રહ ખૂબ ઓછો થયો છે. અત્યાર સુધી ઉત્તર Gujarat માં સરેરાશ 30.52% જેટલો જ પાણીનો સંગ્રહ થયો છે. વાત કરીએ કચ્છની તો કચ્છમાં 50.55%, સૌરાષ્ટ્રમાં 54.22% તથા મધ્ય Gujarat માં 54.47% જેટલા પાણીનો જથ્થો હાલ છે. દક્ષિણ Gujarat માં સતત પડી રહેલા વરસાદને કારણે અહીંના ડેમોમાં સરેરાશ 76.16% જેટલા પાણીનો જથ્થાનો સંગ્રહ થયો છે. આગામી નવા રાઉન્ડમાં આ ડેમોમાં વધારે પાણી આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.